હેલો ફ્રેન્ડ, કેમ છો બધા મજામાં? જો આજે બહાર જઈએ છીએ, વિડીયોમાં બન્યા રહેજો આગળ. ક્યાં ક્યાં બહાર જઈ બધું વિડીયોમાં આગળ આવશે. ક્યાં ગયા બગલા હતા ને હમણાં?
વયા ગયા પાછા.
જો હાલો, અમે દ્વારકા પૂગી ગયા છે મિત્રો. જો આ દ્વારકાધીશનું મંદિર છે અને દ્વારકાધીશના મંદિરની ધજા પણ ચેન્જ કરે છે, જો બદલાવે છે, બીજી ચડવાની છે અત્યારે. એટલે એ પણ હું તમને આગળ દેખાડીશ, દ્વારકાધીશની ધજા બીજી ચડશે એ. અને જો આ દ્વારકાનો વ્યૂ છે, દ્વારકા પૂગી ગયા છે અહીં અત્યારે. જો આ છે સુદામા સેતુ, આ તમે જોઈ શકો છો, આ છે સુદામા સેતુ. જો દ્વારકાધીશની ધજા ચડી ગઈ છે, જો જોઈ શકાય છે. જો દ્વારકાધીશની જય, જો દ્વારકાધીશની ધજા ચડી ગઈ છે. જો માછલા જો તમે, કેટલા માછલા છે. ગોમતી કાંઠે આવી ગયા છે અહીંયા જો માછલા.
જો આ છે દ્વારકાનો દરિયો, આ છે દ્વારકાનો દરિયો. જો આ દ્વારકાધીશની ધજા પણ પાછી બદલી ગઈ છે. જો બીજી ધજા ચડી ગઈ છે. આ દ્વારકાધીશની બીજી ધજા ચડી ગઈ. જો હેલો ફ્રેન્ડ, આ છે જો રૂક્ષ્મણી મંદિર. જો આ છે રૂક્ષ્મણી મંદિર. આ છે રૂક્ષ્મણી મંદિરની ધજા દેખાય છે. મંદિરની અંદર ફોટો પાડવાની મનાઈ છે, એટલે આ બહારથી બધું મંદિર દેખાય છે. જો આ છે રૂક્ષ્મણી મંદિર.
આ છે હર્ષદનું હરસિદ્ધિ માતાજી મંદિર. જે જય હરસિદ્ધિ માતાજી. આ હર્ષદનું મંદિર છે હરસિદ્ધિ માતાજીનું. આ વીડિયો તમને ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.